કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે સધી માએ અને આ ત્રણ દરવાજે બિરાજમાન જે સધી માં છે એમનો થોડોક આપણે ઇતિહાસ જાણીશું. અહીંયા જે પૂજારી છે એ થોડો ઇતિહાસ જાણે છે, તો આપણે થોડો એવો ઇતિહાસ પૂછી લઈએ. અને ચાલો મિત્રો, હવે આપણે જઈએ પૂજારી પાસે અને થોડો એનો ઇતિહાસ જોઈએ અને અહીંયાનો શું રાજ છે અને સધીમાં ક્યારથી આવ્યા છે એ તો તમે બધા જાણતા છો કે પાકિસ્તાનથી આવેલા છે અને શું કારણથી આવ્યા હતા એ આપણે થોડો એવો ઇતિહાસ જાણીશું. તો ચાલો મિત્રો, તમે અહીંયા વિડીયોમાં બન્યા રહેજો. જય
જય સધીમાં.
બોલો પૂજારી બાબા, તમારું નામ શું?
મારું નામ ચિરાગભાઈ છે.
અને આપણે આપણે યુટ્યુબ ચેનલમાં છે અને આ સધીમાનો આપણો થોડો એવો ઇતિહાસ જાણવા માંગે છે અને આ સધીમાનો જે ઇતિહાસ છે એ થોડો આપણે કહેવા માંગશો?
હા, જરૂર.
હા,
પહેલી વાત તો આપણે મંદિરની વાત કરી લઈએ. હું છેલ્લા પાંચ છ વર્ષથી અહીંયા પૂજા સેવાનું કાર્ય કરું છું અને સવારના અમારું મંદિર એ સાડા પાંચે ખોલે છે, સાત ને પંદરે અમે અહીંયા આરતી ઉતારીએ છીએ અને સાંજે સાડા છ એ, શિયાળો છે એટલે સાડા છ એ, બાકી ઉનાળો હોય તો સાત વાગે.
બરાબર, ઓકે.
બાકી તમે મને પૂછી શકો છો શું પૂછવું છે.
તો આપણે એ જાણવા માંગીએ છીએ, સિદ્ધરાજ જયસિંહ અહીંયા સધીમાં બિરાજમાન કર્યા એ શા કારણથી અહીંયા સધીમાં આવ્યા હતા એ આપણે થોડુંક જાણવા માંગીએ છીએ.
તો સધીમાનો ઇતિહાસ એવું છે કે કે પાટણના રાજા સિદ્ધરાજ હતા અને એમને ગાદીએ બેસવું હતું, ત્યારે એમના ભાભી એમને મેણું માર્યું હતું કે હે રાજન, તારે પાટણની ગાદીએ બેસવું હોય ને તો સનમાં જા અને ત્યાં અમીર સુમરા કઈ રાજા રહે છે અને ત્યાંથી ભેંસો લઈ જા, તો તને બલવાન રાજા ગણું અને પાટણની ગાદીએ બેસાડું.
હા, બરાબર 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 બરાબર,
પણ રાજા સિદ્ધાર્થને લાગી આવ્યું આ મેણું કોઈ ભાઈએ માર્યો હોત ને તો વાંધો નતો, પણ આ સ્ત્રી માણસે માર્યું છે.
હા,
એટલે રાજા અલગ અલગ એના સેનાપતિઓ મૂકે છે, અલગ અલગ બહાર ગામથી બોલાવે, ચોરો બોલાવે છે, અલગ અલગ રીતે પ્રયાસો કરે છે, પણ નિષ્ફળ રહે છે.
બરાબર બરાબર,
પછી ખુદ રાજા સિદ્ધરાજ જાય છે અને એ પણ પાછા આવી જાય છે, કેમ કે માં ભમર વિદ્યાવાળી છે એટલે ભમરા છોડે છે.
બરાબર, હા, બરાબર
તમે કદાચ વાત સાંભળી હોય તો. પછી ત્યાંથી વરાણાની ખોડિયારને પસંદ કરે છે માતા.
બરાબર
રાજા સિદ્ધાર્થ વરાણાની ખોડિયારને પસંદ કરે છે અને તેની અરજી કરે છે કે માં, હું મને મારી ભાભી મને મેણું માર્યું છે અને મેણું મારીને ખા બહુ પેલું હોય છે, એટલે મેણો મેણું ખાઈને હું આવ્યો છું.
બરાબર,
જેમ કે રાજા સિદ્ધાર્થ પણ પોતે ગયા હતા ભેંસો લેવા સનમાં, પણ એ પણ પાછા આવ્યા હતા.
બરાબર
પછી એમને વરુણાની ખોડિયારને પસંદ કરી હતી.
બરાબર,
કહેવાય છે કે માણસ માણસનું અવળે, દેવ દેવનું અવળે.
હા,
પછી ખોડિયાર સાથે જોડે ગયા અને બોલે બંધાણા કે રાજા સિદ્ધાર્થ ગાદીએ બેસી જાય પછી મને ભેંસો પાછી આપી દેવાની, બરોબર?
બરાબર બરાબર
એમ કરી અને રાજા સિદ્ધાર્થ પાસે ખોડિયાર ગયા અને એમને કીધું કે આ રીતે તારે ભેંસો પાછી લાવવાની છે. પછી ઓકે એમ કહીને રાજા સિદ્ધાર્થ પાટણ આવ્યા ભેંસો લઈને.
બરાબર
ગાદી થઈ, બધું થઈ ગયું. એમને જે ગાદી બેસવાનું હતું ગાદી બેસી ગઈ, પણ ભેંસો આપી નહીં પાછી.
બરાબર.
જ્યારે હમીર સુમરો ઘરે આવ્યા ત્યારે એમની ભેંસો જોઈ નહીં કે ભેંસો ગઈ ક્યાં.
નહીં.
માતા સધીને પૂછ્યું કે માં ભેંસો ક્યાં ગઈ, તું હોવા છતાં મારી ભેંસો ક્યાં ગઈ? તો માતાજી એવું પ્રશ્ન કર્યો કે મો મને રામના ઘરનો તાવ આવ્યો તો મને કોઈ વર રહી નહીં, પણ તું ચિંતા ના કરીશ કે દીકરા, હવા પડતા પડતા તારી ભેંસો તાર પાસે જાય.
બરાબર.
એમ કરતા કરતા માં સધી પાટણ પાટણ આવી અને પાટણ પીરોનું કહેવાય.
બરાબર.
તમે કદાચ સાંભળ્યું હોય તો પાટણ પીરોનું કહેવાય છે, બરોબર.
પીરોનું. હા.
અને માતાજી સવારના વહેલા પાટણમાં ઉતર્યા અને પીરો ચોકી કરતા હતા અને પીરો રોક્યા અમને
બરાબર.
કે કોણ છો ને ક્યાંથી આવો છો, બરોબર.
ક્યાંથી આવો છો?
તો એક કે હું સંધમાંથી આવું છું અને તમારા રાજાએ ભેંસો લઈ ગયા છે, હું લેવા આવી છું અને હું સંધની સધી છું.
હમ. બરાબર.
પીરોને લાગ્યું કંઈક હશે, ત્યાં કૂવો હતો અને એકદમ વાળ કરતા પતલો દોરો બાંધ્યો અને એમાં હિંચકો ખાવાનું કીધું, હિંચકો ખાવાનું, બરોબર.
હમ. હા.
પણ માતાજી કીધું કે વાંધો નહીં, હું હિંચકો ખાઈ લઉં અને મારું પ્રમાણ આલ દઉં અને એક હિંચકે તારા પાટણના બાર દરવાજા તેરમી બારી ના ખોલતો હું સંધિ સધી નહીં, એમ કહીને હિંચકો ખાધો અને માતા રાણકી વામાં આવ્યા.
બરાબર.
અને એમની પછી દાસીઓ બે ધૂણવા લાગી અને પછી માતા સપને ઉતરી, હે રાજન કે હું સધી છું અને તું મારી ભેંસો લઈ ગયો તો પાછી આલી નહીં, અને તું ભેંસો આલ.
બરાબર.
એમ કે ભલે એમ કરી ભેંસો લઈ જાય છે. તો એ તેમ છતાં હોનૈયો કહેવાય, હોનૈયો.
બરાબર.
તમે ગીત તમે સાંભળ્યું હતો કે માનો હોનૈયો લૂંટાઈ ગયો, તમે ગીત સાંભળ્યું હોય તો. અને પછી કકુને ખબર પડે ત્યારે કકુ કહે છે કે માં તારો હોનૈયો તો આવ્યો નહીં, એ પાટણ છે.
હમ.
એ પાટણ પાછા આવ્યા હતા અને હેંગળા ચાચારે મેળો ભરાતો હતો.
બરાબર.
અને હેંગળા ચાચર અને આ ઘી ફોટો કહેવાય, જે આજે છે ને હેંગળા ચાચર કહેવાય છે.
હા.
અને હેંગળા ચાચર માતા આવ્યા હતા. અને ત્યારે આ ત્રણ દરવાજા પાટણના છે, ફર્સ્ટ ગેટ, સેકન્ડ ના થર્ડ.
હા.
અને એ પીરોની ચોકી ચાલતી હતી.
હમ.
એ દિવસે પીરો ચોકી કરી રહ્યા હતા અને માતાજીએ કીધું હતું કે દરવાજા ખોલો, હું સનમાંથી આવ્યો છું અને ભેંસો લેવા આવ્યો છું. તો કે ના ખોલું. તો માતાજી દરવાજા તોડ્યા હતા કે આ સાક્ષાત આ ત્રણ દરવાજા આ રાસ છે, બીજા કોઈ છે નહીં.
બરાબર.
અને માતાજીના અહીંયા પગલા છે.
હા.
આ રીતે વાર્તા છે. પછી કુરબનથી રાવલદેવ આવ્યા હતા અને એ પછી માતાજીને કડામાં લઈ ગયા હતા. ત્યાં મૂકીને પરચો આપ્યો હતો, સુકી રોડને લીલી કરી હતી. અને આજે ગામ ગામ સિટી સિટી જય સધી જય સધી થઈ રહ્યું છે.
જય સર. બરાબર. અને આપણો એક બીજો પ્રશ્ન, અહીંયા રમેલો એ હવન કોઈ કરવામાં આવે છે?
દર વર્ષે રમેલ થાય છે, દર ચૈત્ર મહિને રમેલ થાય છે. અને બીજી નોંધ એ છે કે મારે મહિનામાં ચાર મેળા ભરાય છે.
બરાબર. કઈ કયા?
તમે રવિવારના દિવસે મારે મેળા જેવું જ વાતાવરણ હોય છે, બરોબર.
હા. બરાબર. હા.
અને દર પૂનમે અમારે અહીંયા હવન હોય છે અને યથાશક્તિ પ્રમાણે કુવાસી જમાડીએ છીએ, કુવાસીનું પણ જમણવાર રાખીએ છીએ.
તો મિત્રો, અહીંયા તમને રવિવારના દર્શન કરવા આવો તો તમને એકદમ ભારી ભીડ જોવા મળશે મિત્રો. આ જેમને પૂજારી બાપાએ કીધું, જેમ ચિરાગભાઈ, એ અહીંયા આપણે રવિવારના દિવસે તમે જુઓ એકદમ ભક્તોની સંખ્યા એકદમ વધારે જોવા મળે છે મિત્રો. તો મિત્રો, આ હતો એવો સધીમાનો ઇતિહાસ. અને તો મિત્રો, આ વિડીયોમાં તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં જય સધીમાં લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ. તો મળીશું એક નવા વિડીયો સાથે અને એક નવા મંદિર સાથે. તો ત્યાર સુધી બાય બાય.
જય સતી.
જય સધીમાં.
અને.